તો જય માતાજી મિત્રો, તો આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે દરરોજની જેમ આઈટીઆઈ. તો આઈટીઆઈ જઈને આજે આપણે લગભગ જોબ કરવાનો છે, એક બાકી છે એટલે એક જોબ કરવાનો છે, એટલે આપણે ઘસી કાઢીએ. આપણે ફિટરમાં, એટલે આપણે જોબ જ કરવાના હોય. તો હવે આપણે જરા તો સ્ટેશને મારા ભાઈબંધો પહોંચી ગયા હતી હવે, મારે થઈ જુદું મોડું એટલે. તો ચલો હું એ ફટાફટ જાઉં, તો મળું તમને સીધો હવે બસમાં બેસીને. મિત્રો, આપણે આજ તો બસ નીકળી ગઈ હતી, કેમ કે આજે હું 9:30 તો સ્ટેશને જ પહોંચ્યો હતો, પણ બાઇક મળી ગયું એટલે આપણે હુરડા સુધી બાઇકવાળા આવ્યો હતો, એટલે અમે બાઇકમાં ચડી ગયા હતા. હવે આપણે ઊભા તો બાઇક મળે તો ચડી જવું છે, કેમ કે મારા ભાઈ હતા નહીં પૈસા, કેમ કે પાસ હોય ને એટલે 10 રૂપિયા વાપરવા લઈને આવું પડે કે ખાવા. તો હવે મળીએ આપણે ડેપોમાં જઈને, કેમ કે મારા ભાઈબંધો ડેપમાં ઊભા છે એટલે. મિત્રો, આપણે બાઇક મળ્યું નહીં એટલે આપણે આટલા આવી ગયા મંદિરે. જોઈ નાખો, આજુ મંદિર મેલડી માનું મંદિર છે. દર્શન કરી નાખો. જય મેલડીમાં, ઉગતા પોરની મેલડીમાં. તો હવે આપણે મળીએ આગળ જઈને, બને રહેજો. મિત્રો, આપણે આવી ગયા તો જોઈ નાખો. હવે આપણે જરા આઈટીઆઈ બાઇક મળી ગયું હતું ભાઈબંધનું એટલે તો જરા છે આઈટીઆઈ. હવે આપણે તમને મળીએ સીધા આઈટીઆઈ જઈ, તો બન્યા રહેજો વ્લોગ. આપણે પડી ગઈ રિસર્ટ, જોઈ નાખો. શું કેવું થઈ ગયું? કાલવાળા આપણા ભાઈબંધ રેડી
છે કે નહીં?
છે.
છે કે નહીં? છે ને ASHU VLOGAR?
હા, રેડી રેડી. હવે આપણે મળો ઘડી ઘડી. તો મિત્રો, આપણે આવી ગયા આઈટીઆઈ છૂટીને હવે બે ગયા બસમાં. શું કેવું મિત્રો? રેડી? હવે આપણે મળીએ ઘરે જઈ, બને. મિત્રો, આપણે આવી ગયા બસમાંથી, હવે ડાયરેક્ટ ઘરે આવી ગયા. તો મેં તો કીધું કે ઘરે આવીને મળશે, તો મળી ગયા ઘરે આવી. તો આજ તો મારો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો, જય માતાજી. મળીએ કાલના નવા વ્લોગમાં.